લઈ જાય છે લે. તારા આબાથી મતલબ લે.
ડોહા પાન લઈ છે કુ.
તારે શું કરવા શું કરવા આવ્યો તું? ચોરી કરવા. બસ તાર લે.
એ કરતો તો ચોરી તો સર.
તારે મોટી ચોરી જ કરવી છે કે?
તન હું કરવું છે?
જોવું છે હું છે એ મોટી ચોરીમાં?
ઓ તન જોયા વગર હું ખબર પડે?
જો તાર પેલું ઊભું
હા ખરા ખરા હો ભાઈ.
સર લેહડો તારે મારા હંગાથી આખું
ટ્રેક્ટર આખું આ મૂર્તિ પણ પેલા તો અમાર મિલી શી કંપનીનું સર?
પછી કંપની તો ગમે તે ડોહો શીખે છે કંપનીનું વાપરે છે, પણ આપણે કંપનીનું શું કામ છે? આપણે ટ્રેક્ટરથી મતલબ લે. ડ્રાઈવર બીજા નહીં, આપણે શું ખબર લે? ની વાગે લે બંધ છે.
નહીં વાગતું વાત સાચી.
એ એ કોમ કે હવાઈ નીકળે એવું નામ છે ને? હવે નોમે હવાઈ નીકળે એવું છે લ્યા.
કમ્પ્લીટ સર. તમે આજે કોમેડી કોમેડી કરવા નહીં આયા, ચોરી કરવા આયા છો.
અલ્યા એટલે ઉઠાના ના કે ચેરી બૈરા ફોરા કઈ નાખી લે.
હેડ્યું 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 હેડ્યું
હા ને
સ્ટેરિંગ મારજો પાછા.
કયો લઈને તારે?
ચેરી વાત.
હા હા વાહ વાહ વાહ.
એટલે ઊભું રાખ, એટલે ઊભું રાખ. નહીં, તારું તારું ભાવ એટલે ઊભું નહીં. અરે પણ જોવું પડે તારો ભા ચેરી.
ગયરો છો ચેરી.
એક કોમ કર, તને આવડે છે ને ટ્રેક્ટર?
ઓ
તો હું વાજી હેજે હું આમ સીધું કરીએ.
લે કાકુ
આવો આજ આજ
લે
વારે વારે વારે.
વાવી
અરે
જોરથી બોલી યાર.
ઓલે
અલ્યા તારી આ જો કે આ ચાર જણા ટ્રેક્ટર કર્યો કોણ ફરજ લ્યા. ઓહો હો, ટ્રેક્ટર હોય મેલી તો પેણ જતું રહ્યું છે. અલ્યા છોકરો ઉભા તો લે, છોકરો ઉભા થા. હવે આપણે કોક લઈ જા છોકરો. ટ્રેક્ટર જેટલો પડી તું જો કે આ ટ્રેક્ટર જેટલા જતું રહ્યું છે તું જો.
ઓવે ઓય તો હું કર્યું?
ઉભા વાહ લે હેડો જલ્દી હેડો હેડજો.
લેડો હેડો હેડો. છોટું મોટું લીધું કોઈ?
અલ્યા અલ્યા
શું હાલ છે? બે પગ મૂકી
જે બોધે લે મને, જે બોધે લે. અલે હું છું.
જતું ભાઈ. એ જ્યાં જણા નતા ત્રીજો એક તો
બીજો કોણ હતો?
અને બીજું અરે ચાર જણા હતા, આ ત્રણ જણા કેમ છે?
જ્યો એટલો હંતોણ્યો.
આ પેલો ગોઠામણા જેવું તો બધું છે લે. કોણ થઈ રહ્યું?
આ લાયો.
ઓ તારી
હા,
અરે એના હાથમાં જીએ હલે આપણો તો.
નહીં લાગતા જીએ બતાવો.
આ તો સારું કરી છોકરા
ઓમ લાવ, ઓમ લાવ લ્યા.
અલ્યા મરી જાવ લે હેઠળ.
બધો થળામાં હોય.
અરે ઉભા તો ઉભા તો.
અલે
બાબાજી,
હા
હા હા
આ તમે બધા હું મોબાઈલ જોઈ રહ્યો છો, આ ટ્રેક્ટર જતું રહ્યું હોત તો હું કરો?
અમે તો મોબાઈલ જોઈ રહ્યા હતા.
આવું તો જોઈ રહ્યો તું છે.
આ બોલ્યો ના કોઈ.
એ અવાજ જ નહીં, શું ખબર પડે કયો?
તમે ઓન લઈ લ્યો, પેણ ચોક જઈને બોધો.
અલે પીલાય છે લે
અલે પણ મારી વાત તો સાંભળો લે.
હા
અમે ચોર નહીં.
તાન.
ત્યાં ટ્રેક્ટર તમે આટલો બધો,
હા, તું કોઈ
આવો બા. અલે ભાઈ સાહેબ ચોર નહીં હું.
તાને
ત્યાં તો ટ્રેક્ટર
અલે હું કરવા હેજી હેજી ચોર કાઢી રહ્યા છો?
હું એના કદી બેહું.
બેના તો પકડાય.
હું એ બેહું.
લે ભાઈ,
ઉઠ, ઉભો થા, ઉભો થા ઓય, બે
આ ચડાઈ બે તું. ઓય બે.
હવે પૂછો લે છોકરો, પૂછો કે ચોથી આયા છે આ બધા, આ ઓકલો ને બોકલો બધા.
ઉભો થા. અમરે
તો લઈ જાય છે લે.
અલ્યા ભાઈ ચોર નહીં લે કાકા.
તાણે
અલ્યા હું તમે યાર એમનો ચોર ગણો છો યાર.
કોણ હતા?
તમારું ટ્રેક્ટર બચાવ્યું જતું.
રોગા ચોરી કરવા છે.
તાને હું એક તો
ડોકું લાઈ લે.
આ રહ્યો.
હાય
એ
માર લે છોકરા,
હાય,
બોલો લે, તમે આયા તા
માર તું તાર માર બે ચાર એવી દેવાન દબાઈ દબાઈ માર.
અલે
ચેતન, તમે આયા તા અમારા?
હાય હાય,
ભાઈ ચોરી ચોરી કરવા નતા આયા ભાઈ અમે.
બોલો હેડો, તાર તમે આયા તા? બોલો હાચું, બોલો હાચું, હાચું બોલો ભાઈ.
અલે નાહી ચોરી કરવા આયા મૂર્ખા.
તો આખો
ચોર છે ચોર છે ચોર
બોલ હાચું,
ચોર
છે ચોર છે.
બોલો
ઓય વાઘ.
હાચું, બોલો
અને અમારી વાત આરે હોભળી ગયા બે જણા. આરે શીખર ચિયા ગોમના છે અમને ખબર નહીં.
હજી તો હાચું.
માર લે પેલા બે મારો, પેલા બે મારો, મારો
એ એ હું કહું, પણ હું કહું, હા,
તમે બધા એક જ ગોમના છો
ના, અમે ગમના નહીં, જુદા જુદા છીએ યાર.
ના અમે ગોમના નહીં ભાઈ,
તો ભેગા થઈને તમે ટ્રેક્ટર લેતા હતા? એ કયો
એ તો આખી વાત કરીએ પછી.
પાર્ટનર બન્યા હતા.
માર બે. આ આ ઓને મારો, આ કાળી ભૂત લાગે, મારો ઓને.
અરે હાથનું
માં
અરે બે દાડા ચોરી ચાર મહિના જ હોય. એક નિયમ રાખવાનો, કદી ચોરી સોની ના રે, બરોબર છે?
એ વાત સાચી કાકા, કદી કોઈ વસ્તુ જુઠ્ઠું બોલ્યા કે કોઈ ચોરી કરી હોય તો કદી સો મહિને બાર મહિને બહાર આવ્યા વગર ના રહી યાર.
અલ્યા તમને ચોરી કરીને મળે છે, હું મજૂરી કરો મોટિયાર છો ને બધા.
પણ અમાર તો કાલનો દાડો જ પહોંચી.
આગળ હાથ જોડી છીએ કે જિંદગીમાં કદી ચોરી નહીં કરી એવું કેવું મુજી ભાઈ?
હમ ના કદી નહીં.
ભલે ભૂસે મારશે તો મજૂરી કરીને ખાવું પણ ચોરી નહીં કરી કદી.
સાચું કયો છો?
હાથ તો ભગવાન નામ.
લેડો છોકરો, આજનો આજનો વખત જવા દે હવે, માફી માગે છે.
ઓવાને છોડી દે હો ને તો આ તો કાલ તો બીજે ચોરી કરશી.
અલ્યા પાખડીનું મોં રાખો ડોહા, તમે તો સમજણ ના છો કેમ જ યાર.
પાઘડી બાગડી ના જોજો, આ પાઘડી આટલી ઉંમરે ચોરી કરે છે.
ના ના, આવું બાપડા, આવું આ બે જુઓ કે આ જુઓ, આ બે જુઓ, આ પેલા બે.
ઓ જ જે જેલમાં મોકલો મોકલો, અમે નહીં ઓળખતા.
અમન બેવાન છોડ દે ખાલી.
હવ
હું કેવું
ના
પાછા કીસે
એ દોરો તારે.
દોડવું નહીં રે એના હિંમત નહીં. હું પેલે દોડ્યા જેવા આયા હોય તાને કે લે આવજો તાન હો.
અરે આ
પટાકો પાડું
ના ના
ઓકલા તો કદી લાવતા ને. ના
કાકા, પટાકો પાડું.
ના ના ના.
ના ના બસ.